સૌ મિત્રો, જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ રહે એવી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 16/6/2025 ને સોમવાર, જેઠ વદ પાંચમ તિથિ છે. આજે નાગપંચમી તરીકે બંગાળમાં ઉજવવામાં આવતું હોય છે અને આજથી પંચક બેસે છે બપોરે 1:10. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે બપોરે 3:32 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ધનિષ્ઠા. મળસ્કે 1 વાગ્યાથી આ ધનિષ્ઠા નક્ષત્ર શરૂ થશે અને આવતીકાલે મળસ્કે 1:14 પૂર્ણ થઈ જશે. આ નક્ષત્ર ઘણું શુભ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે 11:07 સુધી રહેશે સવારે. આ વૈધૃત યોગમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા વિધિ કરી લેવી, કારણ કે લોકોના જીવનમાં દરિદ્રતા આવે છે અને એની માતાનું આરોગ્ય બગડતું જ રહે છે. અને આ વૈધૃત યોગમાં એક ખાસ દર વખતે જ હું કહું છું, ભગવાન શંકરના મંદિરે જઈ તાંબાના લોટામાં ઘી લઈ ગાયનું, એની પર એક તરભણું મૂકવાનું, એમાં કાળા તલ, એમાં કંઈક દક્ષિણા મૂકી દો, ઉપર એક દીવો મૂકી દો, શિવના મંદિરે અર્પણ કરી દો. ભગવાનને પ્રાર્થના કરવાની કે મારું આરોગ્ય સારું રહે, મારા જીવનમાંથી દરિદ્રતા દૂર કરો. ન કર્યું હોય ક્યારે પણ જીવનમાં તો એકવાર કરવા જેવું છે, આનાથી ઘણો લાભ થાય છે. તેમ છતાં પણ એની યોગ્ય વિધિ પૂજા કરાવી લેવી. 11:07 પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે તૈતિલ. તૈતિલ કરણ આજે બપોરે 3:32 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ગરકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મકર. મકર રાશિનો અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ મહારાજ છે. પરંતુ મિત્રો, આ મકર રાશિ આજે બપોરે 1:10 પૂર્ણ થઈ જાય છે. એટલે બપોરે 1:10 પછી જે બાળકનો જન્મ થાય એની કુંભ રાશિ ગણાશે. કુંભ રાશિનો અક્ષર આવે છે ગ સ શ. કુંભ રાશિનો સ્વામી શનિ ભગવાન છે. આ કુંભ રાશિ આજે બપોરે 1:10થી શરૂ થાય છે અને 18 તારીખે સાંજે 6:36 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે એના જીવનમાં એ રીતે સંઘર્ષ ને એ રીતે સફળતાઓ આવતી હોય છે. જો યોગ્ય પૂજા થઈ ગઈ હોય છે તો જીવન સરળ બની જાય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. તે સિવાય મિત્રો, આજે સવારમાં ઉઠી આજનું શુકન કરી લેજો. જો આજનું શુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, આજે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, યા કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કર્મ કરવા જઈ રહ્યા હોય આજ તમે, તો આજનું શુકન કરીને જજો. આપણી Jogi astro channel પર જઈ પ્લેલિસ્ટમાં જઈ અને એમાં તમે જોઈ શકો છો વારના શુકનો, તે કરીને જજો તો સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે સોમવાર છે એટલે કોઈ પણ કાર્ય કરવા જવાનું હોય કે ન કરવા જવાનું હોય, આટલું ઘરેથી કરીને નીકળવું. સોમવારના દિવસે માતાને વંદન કરીને નીકળો, માતાનો હોય તો માતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળો, ઘરે પૂજાના સ્થાનમાં વંદન કરો, ભગવાનને કહેવાનું હું જે કાર્ય કરવા જઈ રહ્યું છું મારી સાથે રહેજો. આજના દિવસે ખાસ કરીને પક્ષીના દાણા નાખવાથી દરિદ્રતા દૂર થાય છે. આજે પક્ષીના દાણા નાખવાથી લક્ષ્મીને પણ પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સવારે 9થી 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 1:30થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે 10:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 1:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા જાઓ છો યા તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા 11 દિવસમાં છે, બાકી બિલકુલ ઓછી છે. 11 દિવસમાં મળી જાય તો મળી જાય. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ ખરીદી કરી શકો છો. વાહન, ગાડી, પ્રોપર્ટી, મિલકત, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી, વસ્ત્ર, પાત્ર, અન્ન, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય એવો આજનો દિવસ છે. આજના દિવસે ખરીદી કરેલી વસ્તુ લાંબો સમય સુધી સુખ પ્રાપ્ત કરાવે છે. અને કદાચ તમે આગળ કોઈ વાહન ખરીદવું હોય અને ક્યારેય ચાલુ ન કર્યું હોય તો પ્રથમવાર આજે કોઈ વાહન ચાલુ કરવા માંગતો હોય યા તો તમારી મોટી ફેક્ટરીમાં મોટું યંત્ર હોય તો તેને ચાલુ કરવું હોય તો આજે થઈ શકે. આજનો દિવસ ઘણો શુભ રહેશે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે પણ ઘણો શ્રેષ્ઠ દિવસ છે. કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જાઓ છો તો સફળતા મળવાની શક્યતા ખૂબ જ વધી જાય છે. પછી વિદેશમાં જવાનું હોય કે જોબને લગતું હોય કે કોઈ ધંધાને લગતું હોય, આપી શકાય છે. આજના કરેલા કાર્યમાં ચોક્કસ સફળતા મળવાના યોગો રહેશે. આજે કોઈ પણ ખરીદી કરો, કોઈ પણ વેચાણ કરો, કોઈ કાર્યનો આરંભ કરવો, કરી શકાય છે. આજના દિવસે ખાસ કરીને વસ્ત્ર ધારણ કરવાનો પણ ઘણો લાભ થાય એવું છે. આજે જે લોકો કપાસિયાનો ધંધો કરતા હોય, ખોળ, ખેતીવાડીને લગતા કામકાજ કરતા હોય, જે લોકો નર્સરીનું કામકાજ કરતા હોય, જે લોકો દરિયાઈ ખેડૂત છે, આકાશી ખેડૂત છે, આ બધાને આજે નવસ્ત્ર ધારણ કરવાથી એ લોકોની આર્થિક પરિસ્થિતિ ઘણી સુધરી જાય છે, ઘણો લાભ થતો હોય છે. માટે નવસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય દિવસ છે. આવું બધું જે ફળ છે એ આજે સવારે મળસ્કે 1 વાગ્યાથી લઈ આવતીકાલે મળસ્કે 1:14 સુધીમાં તમને ફળ પ્રાપ્ત થશે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમભદ્ર જ્યેષ્ઠ માસે શુભે કૃષ્ણ પક્ષે પંચમી આયામ ચંદ્રવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.